જો મારા ધોરણ એક માહીબેનનો જન્મદિવસ છે, તો જન્મદિવસની ઉજવણી માટે આખો એમનો સમગ્ર પરિવાર અહીંયા સ્કૂલમાં આવ્યો છે અને દરેક દીકરીઓને આખી એક આ રીતની, એક મિનિટ બેટા, દરેક દીકરીને જુઓ આ રીતે આખી સરસ મજાની kit, pencil, sketch pen, rubber અને સંચો આપેલ છે. તો આ એમના પપ્પા છે, એમના દાદા છે અને આ એમના મમ્મી છે. આખો પરિવાર શાળા સાથે જોડાયેલો છે. તો સમગ્ર પરિવારનો ખૂબ ખૂબ આભાર. માહીબેનના પપ્પા છે અને આ એમના મમ્મી છે. અને અમારે વિપુલભાઈ છે એ ગમે ત્યારે સ્કૂલનું કામ હોય તો હાજર જ હોય એમ. આ સામે જે ચબૂતરો દેખાય અહીંયા, એ સરસ મજાનો પોલ લગાડી અને લગાડી દીધેલો છે. તો વિપુલભાઈનો ખૂબ ખૂબ આભાર. વિપુલભાઈ દર વર્ષે બાલવાટિકામાં હતા માહીબેન, ત્યારે પણ તમામ દીકરીઓ, ક્લેપ તો કરો છોકરીઓ, તમામ દીકરીઓને એમણે આ રીતે કીટ આપી હતી અને એમની દીકરીનો જન્મદિવસ સારા પરિવાર સાથે અને દીકરીઓ સાથે દર વર્ષે એ લોકો ઉજવે છે. તો આવા પરોપકારી જીવને ખૂબ ખૂબ અભિનંદન અને વધુને વધુ સેવા કરે તેવી સારા પરિવાર વતી શુભેચ્છાઓ. જેને સેવા કરવી છે એને કોઈ બંધન કે કોઈ મુશ્કેલી નડતી નથી. બંને પતિ પત્નીને જુઓ, એક એક હાથે એવું તો કહેવાય નહીં એમ, પણ જુઓ તો એમની સેવા કરવાની ભાવના બે હાથવાળા માણસને પણ પાછા પાડે ને તેવી ગજબની છે એમ. ફરી બંને પતિ પત્નીને મારા સેલ્યુટ છે, નમસ્કાર છે અને આવીને આવી સેવાની વૃત્તિ જીવનભર કરતા રહે તેવી શુભકામનાઓ. આ મારા માહીબેન છે. સ્કૂલમાં આવવું જ નહોતું ગમતું અને કોઈની સાથે ભળતા જ નહોતા એમ, કોઈની સાથે વાતચીત કરવાની નહીં. પણ અત્યારે જો એવો હસમુખો સ્વભાવ, બધાની સાથે સ્કૂલમાં નિયમિત આવે છે અને સ્કૂલની દરેક પ્રવૃત્તિમાં ભાગ લે છે. એટલે માહીબેનને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભણી ગણીને હોશિયાર બને અને એમના મમ્મી પપ્પાની જેમ, દાદાની જેમ, દાદીની જેમ સેવાની પ્રવૃત્તિઓ કરે તેવી શાળા પરિવાર વતી, અમારા ક્લાસ વતી ને મારા વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. માહીબેન, હેપી બર્થડે. હાથ મિલાવા હાલો.
ઊંચા, સામે, ખભા ઉપર, ઊંચા, માથા ઉપર, અદબ ચટ્ટા.
ઓ માહી માહીબેન માટે જોરદાર ક્લેપ કરી દો. માહીબેન માટે જોરદાર ક્લેપ કરી દો. હાલો, અને સમૂહમાં કહી દો, thank you Mahiben. જો તમામ દીકરીઓને આ રીતે કીટ આપી છે અને ચોકલેટથી ગળ્યું મોઢું કરાવ્યું છે.